ઝાલોદ નેશનલ હાઈવે અતિ બિસ્માર હાલતમાં. આજ તારીખ 22/7/2025 મંગળવારના રોજ સાંજે 6 વાગ્યાને 30 મિનિટે સ્થાનિકો દ્વારા જે સમારકામ માટે માંગ કરવામાં આવી છે. ઝાલોદ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને બાંસવાડાથી દાહોદ જતો નેશનલ હાઈવે જે ઝાલોદ વિસ્તારમાં અતિ બિસ્માર હાલતમાં છે, ત્યારે લોકો દ્વારા તંત્રને ઘણીવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ સમારકામ કામગીરી નથી કરવામાં આવી. જોકે તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.
આ રોડ કેટલા સમયથી ખરાબ છે?
अब देखिए, यहाँ से काफी निकलना होता है महीने में दो चार बार। बारिश के समय में ज्यादा तकलीफ है। दुर्घटना संभावित क्षेत्र है, कुछ भी होता है तो उसकी जिम्मेदारी कौन लेगा? सरकार को सोचना चाहिए और इसको पेच वर्क का भी काम करा है तो उधर सही है तो भी ये सही होता है।
આપકા નામ?
जयदीप सैनी।
જી કાકા, શું સમસ્યા છે?
આ એક વર્ષથી આ રોડ ખરાબ છે અને જલ્દી ને જલ્દી માંગ છે કે સારો કરે.
એટલે એક વર્ષ ઉપર છે?
આ એક વર્ષ ઉપર છે.
તમારું નામ?
નીનામા દિનેશભાઈ સનાભાઈ, ગામ લીમડી.